નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની ધરા ફરીવાર ધ્રુજી છે. અમરેલીના ધારી સહિત આસપાસના ગામોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. બપોરે 1:28 આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જોકે આ ભૂકંપના અનુભવાયેલી આ આંચકાની તીવ્રતા 2.4 રિક્ટર સ્કેલની હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રીપેડ સ્માર્ટ મીટરથી વીજ ખર્ચને લઈને હોબાળો કરવામાં આવી રહ્યો છે. પ્રીપેડ સ્માર્ટ મીટરથી વીજ ખર્ચ વધી ગયો. વડોદરા અને જામનગરમાં તેને લઈને હોબાળો થયો છે. પહેલાં રિચાર્જ, પછી વીજળીનો વપરાશ. 2 મહિનાના વીજ બિલ આવતા તેટલા નાણાં 10 જ દિવસમાં ખતમ થઈ જતા હોવાનો દાવો. જોકે વડોદરામાં ગ્રાહકોએ વીજ કચેરીએ હંગામો સર્જાયો. જોકે જામનગરમાં પણ આવેદનપત્ર પાઠવાયું. સૌરાષ્ટ્રમાં રાજકોટ તથા સોમનાથ, વેરાવળમાં પણ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. 2 વર્ષમાં સમગ્ર રાજ્યમાં પ્રીપેડ મીટર લગાવવાનો ટાર્ગેટ રાખવામાં આવી રહ્યો છે. જોકે રાજકોટમાં કોઈ સમસ્યા નથી, ગ્રાહકોને ટ્રેનિંગ અપાય છે, જ્યારે જોડાણ પણ કટ કરાતા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ચોમાસાને લઈને ખુશીના સમાચાર આવ્યા છે. વહેલું બેસશે ચોમાસું. ગુજરાતમાં ચોમાસું બેસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 31 મે સુધીમાં કેરળમાં ચોમાસું દસ્તક દેશે. જોકે 15 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેની આસપાસ કેરળ પહોંચે તેવી શક્યતા હોવાનું ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવાયું છે. હવામાન વિભાગના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે ચોમાસું વહેલું નથી, જોકે આ સામાન્ય તારીખની નજીક છે, કારણ કે કેરળમાં ચોમાસાની શરૂઆત સામાન્ય રીતે તારીખ 1 જૂન આસપાસ થતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2 દિવસ લાયસન્સની કામગીરી બંધ. રાજ્યભરની આરટીઓમાં ફરી સારથી સર્વર ખોટવાયું. 2 દિવસ લાયસન્સની કામગીરી બંધ. અમદાવાદ સહિત રાજ્યના કુલ 40,000 અરજદારો રઝળ્યા. ડ્રાઇવિંગ ટેસ્ટ, લાયસન્સના કામો માટે આવેલા લોકોને 2 કલાક રાહ જોવડાવીને પરત ધકેલ્યા. વાહન વ્યવહાર કચેરીના જણાવ્યા અનુસાર સારથી પોર્ટલ ઉપર ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરી 18 મે સવારે 10 વાગ્યા સુધી લર્નિંગ લાયસન્સ અને ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવાની સેવાઓ બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો યથાવત છે. ગુરુવારે ચાંદીએ વાયદા બજારમાં નવો રેકોર્ડ બનાવ્યો. ચાંદીએ પ્રતિ કિલોગ્રામ રૂપિયા 87,217નો રેકોર્ડ પાર કર્યો હતો. તો આ તરફ સોનાના ભાવમાં પણ વધારો થયો હતો.
સોનામાં 600 રૂપિયા વધારો નોંધાયો. અમદાવાદમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 73,560 રૂપિયાએ પહોંચ્યો, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 67,160 રૂપિયા થયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે દેશના અનેક રાજ્યોમાં હીટ વેવનું એલર્ટ, જ્યારે આજે રાજ્યના સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા છે. દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં આકરી ગરમી યથાવત છે. આઈએમડીએ એલર્ટ જારી કર્યું છે કે 19 મેના રોજ દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને છત્તીસગઢમાં હીટ વેવની સંભાવના છે. આ સાથે જ તાપમાનને જોતા પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઝારખંડ તેમજ ઓડિશામાં પણ હીટ વેવની શક્યતા છે. તો ગુજરાતના કેટલાક શહેરોમાં પણ હીટ વેવની આગાહી છે. બિનજરૂરી બહાર ન નીકળવાની પણ સલાહ આપવામાં આવી છે. તે સિવાય મિત્રો વાત કરવામાં આવે તો આજે દિવસ દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે છે. આજે ખાસ કરીને અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથ આ ચાર જિલ્લાના કોઈક છૂટાછવાયા સ્થળોએ હળવું વરસાદી ઝાપટું વરસી જાય. જોકે અમરેલીના કોઈક વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટું વરસી જાય તેવી શક્યતા પણ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે 41 જીવનરક્ષક દવાઓની કિંમતમાં 50%થી પણ વધુનો ઘટાડો કર્યો. સરકારે વ્યાપક પાયા પર ઉપયોગમાં લેવાતી 41 જીવનરક્ષક દવાઓની કિંમતમાં ઘટાડો કરતા સામાન્ય લોકોને રાહત થશે. સરકારે ડાયાબિટીસ, હૃદયની તકલીફો, લીવર તથા અન્ય રોગોમાં ઉપયોગમાં લેવાતી જાણીતી 41 દવાઓ અને 6 ફોર્મ્યુલેશન્સના ભાવમાં ઘટાડો કર્યો છે. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇઝિંગ ઓથોરિટી એટલે કે એનપીપીએ આ ભાવ ઘટાડાનો નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ધોરણ 10 અને ધોરણ 12ની પૂરક પરીક્ષાઓ 24 જૂનના રોજ યોજાશે. ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચ સ્તર, ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમ અને સંસ્કૃત માધ્યમ માટેની પૂરક પરીક્ષા 24 જૂને યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજથી ગરમીનો પ્રકોપ વધશે. 25 મે સુધી ગુજરાતના ભાગોમાં ગરમી વધશે. 20થી 22 મે સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા છે તથા કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. જોકે 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ વરસવાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. જોકે 7 જૂનથી 10 જૂન સુધી રાજ્યના જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થવાની શક્યતા છે. તેમજ 14થી 18 જૂનમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. તેમાં કાચા મકાનના છાપરા ઉડી જાય તેવા વરસાદની આગાહી કરાઈ છે.
25 જૂનથી રાજ્યના મોટાભાગમાં ચોમાસું શરૂ થઈ જશે તેવી અંબાલાલ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચારધામ યાત્રા વચ્ચે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેદારનાથ, બદ્રીનાથ, યમુનોત્રી અને ગંગોત્રી મંદિરના 200 મીટર સુધીના વિસ્તારમાં મોબાઈલ ફોન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા ચાલી રહી છે. જોકે ભારે ભીડના કારણે અમુક જગ્યા પર શ્રદ્ધાળુઓને તકલીફ પણ પડી રહી છે. તેને ધ્યાનમાં રાખીને હવે મંદિરોથી 200 મીટર સુધીના વિસ્તારમાં મોબાઈલ ફોન ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2025માં અમિતશાહ વડાપ્રધાન બની જશે તેવો અરવિંદ કેજરીવાલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. અરવિંદ કેજરીવાલે દાવો કરતા જણાવ્યું છે કે જો ભાજપ સત્તામાં આવી તો 2 મહિનામાં યોગી આદિત્યનાથને હટાવી દેવાશે અને 2025માં અમિતશાહ વડાપ્રધાન બની જશે. ચૂંટણી પ્રચાર માટે જામીન પર જેલથી બહાર આવેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઉત્તર પ્રદેશ પહોંચ્યા હતા. અહીં તેમણે ફરી એકવાર કહ્યું કે વડાપ્રધાન મોદી અમિતશાહ માટે વોટ માંગી રહ્યા છે, કારણ કે મોદી તેમને વડાપ્રધાન બનાવવા માંગે છે. બાદમાં તેઓ 2-3 મહિનામાં જ યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદેથી હટાવી દેશે.
एक एक करके सबको खत्म कर दिया गया। एक ही शख्स बचे हैं जो अमित शाह जी के रास्ते का कांटा बन सकते हैं। हेलो, आवाज आ रही है?
आ रही, आ रही, आ रही, ठीक है, आ रही, आ रही।
एक ही शख्स हैं जो कि उनके रास्ते का कांटा बन सकते हैं, वो हैं योगी आदित्यनाथ जी। अब योगी आदित्यनाथ जी को इन्होंने हटाने का पूरा मन बना लिया है और अगर इनकी सरकार बनी तो 2 महीने के अंदर योगी जी को भी उत्तर प्रदेश के सीएम से हटा दिया जाएगा। मैंने दिल्ली में 3-4 दिन पहले ये प्रेस कॉन्फ्रेंस की थी और ये दोनों मुद्दे उठाए थे। जैसे मैंने मुद्दे उठाए थे तो अमित शाह जी ने और उनके कई नेताओं ने अपनी भावना प्रकट की कि नहीं नहीं, मोदी जी को 75 साल में इस्तीफा नहीं देना चाहिए, मोदी जी को 75 साल पूरा कार्यकाल पूरा करेंगे।
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.